સામે દેખાય છે ઇનલેટ ટાવર. ઉપર જઈ અને બાજુમાં તળાવ છે, તે ઉપર જઈને કેવું દેખાય છે ચારે બાજુનો નજારો. તો પગથિયાથી છેક ઉપર સુધી હું વિડીયો ચારે બાજુનો નજારો બતાવીશ, તો બન્યા રહેજો બીજલભાઈની ચેનલમાં. નીચે જરાક સૂચના લખેલી છે, તો એમની જરાક હું ઝલક તમને બતાવી દઈશ. વિડીયો ઊભો રાખી ને જ્યારે પણ તમને કે મને ટાઈમ મળે ત્યારે વાંચી લેજો. અને હવે આપણે ઉપર જઈએ કે નીચેથી શું છે આ બધું. આ જઈએ ઉપર આપણે જલ્દી જલ્દી જલ્દી. કેટલાય અહીંયા પર્યટકો પોતાની આને ઉપર સેલ્ફી પડાવે છે. અને આપણી આ અહીંયાથી દેખાય છે આ તળાવ, જોયું ત્યાં ત્યાં એક કૂવો છે અને કેટલું ઊંડું છે આ કાંઈ કહી શકાય નહીં. આખા જુનાગઢને એમ કહેવાય છે કે આ પાણી પૂરું પડે છે. બે તળાવ છે, આ નીચું ને ત્યાં ઉપર છે. હવે ઉપર કેવું દેખાય છે જોઈએ આપણે કે સામે જુનાગઢ ગિરનાર સોરી, અને આ બાજુ પણ આ પર્વતની હારમાળા જુઓ છો કે અજબનો અહીંયા બાંધકામ. લગભગ આજે સો દોઢસો ફૂટ જેટલું આ ટાવર ઊંચું છે. ઉપરથી કેવો દેખાય છે આ નજારો. તો આવી રીતે ચારે બાજુ માણસ આરામ કરી શકે તેવું આ સ્થળ છે. માણસો આવી રહ્યા છે ધીરે ધીરે, તો આપણે ઉપર જઈને વિડીયો ચાલુ કરીશું. હવે આપણે આ ટાવરની ટોચ ઉપર જઈ રહ્યા છીએ અને જોઈ શકો છો કે અજબ ગજબનું આ પણ ભલે લેટેસ્ટ છે થોડું બાંધકામ આ પગથિયાને એવું, પણ તોય જોયા જેવું જ છે આ જે કંઈ. કેમ કે અહીંયા પર્યટકો જોવા માટે આવે, જોયા લાયક વસ્તુ બનાવી હોય ત્યારે જ જોઈ શકો છો. આવી રીતે ઉપર છતરડી છે અને આ બાજુ છે આ આ તળાવ.
હા, નીચે આ થોડું નાનું એવું લાગે છે અને ઓ થોડુંક મોટું એવું લાગે છે. ત્યાં સામે પણ મશીનરી ગોઠવેલી છે, ઓટોમેટિક કઈ રીતે પાણી જાય પેલી બાજુ નીચે. અને ઘણી વખત આવીએ છીએ તો એ બધું ચાલુ હોય છે. આજે છે કે નહીં ખબર નહીં, પણ આ પણ પાંચ સાત એકડમાં હોય આ તળાવ ફેલાયેલું એવું લાગે છે. અને આ બાજુ ગરવો ગિરનાર, જે વાદળથી વાતું કરે આપણા વડવાઓ કહેતા, નિહાળી રહ્યા છો સામે. અને ચારે બાજુ ડુંગરાઓની હારમાળા જોઈ શકો છો કે સામે પહાડની તળેટીમાં કંઈક મંદિરો અને સામે પણ જોઈ રહ્યા છો એ પણ ગિરનારના પર્વતથી થોડોક જ નાનો પર્વત છે. અને આ બાજુ આપણું આ જુનાગઢ સિટી. અને હવે આપણે વિદાય લઈએ. લગભગ હવે બધાએ સ્થળ કેપ્ચર કરી લીધા છે, તો આ તળાવને છેલ્લી સલામ કરી અને હવે આપણે અહીંયાથી લેશું વિદાય. જય હિન્દ સાથે ફરીને કોઈ આવીને આવી વિડીયો સાથે આપણે મળતા રહીશું વાલા. આ ટાવર ઉપરથી એટલો અદ્ભુત નજારો આવે છે કે બે ઘડીવાર આપણે જોતા જ રહી જઈએ એવું આ અદ્ભુત ગરવા ગિરનારની ગોદની પરિક્રમા. અને આજે આપણે શુભ દિવસે આ ઉપરકોટની ઉપર આવી અને આ ટાવરની ઉપર પણ અદ્ભુત છે આજુબાજુનો નજારો. તો હવે આપણે વિદાય લઈએ. હા, આપણે જે ટાવર જોઈએ એવું ને એવું આ પણ બીજું ટાવર છે. અને આ પાણી અહીંયાથી કેવી રીતે આખા શહેરમાં સર્ક્યુલેશન થાય છે તેની આ વિગત લખેલી છે. અને સામે આ તળાવ ભર્યું છે અને સામે આપણે ત્યાં ટાવરનો એક વિડીયો બનાવ્યો. અને આ વર્ષોથી આ આમ ને આમ ચાલુ છે. જુઓ છો તમે કે પાણીનો ધોધ આખા જુનાગઢમાં આ પાણી યુઝ થાય છે એવું જાણવા મળ્યું છે. અને સામે તોપ છે, જોઈએ કે કઈ રીતનું તે કામકાજ છે. હું પણ આવી રીતે આપણે હવે ત્યાં પણ કાંઈક છે, ત્યાં જઈને પણ વિડીયો બનાવીએ. મિત્રો, આ છે નવાબી તળાવ.
જોઈ શકો છો કે આજે પણ લગભગ આ જ તળાવમાંથી જુનાગઢને પાણી પૂરું પાડવામાં આવતું હશે. કેમ કે અહીંયા તમે આપણને દેખાય છે કે સામે બધી મશીનરી રાખેલી છે, તેના અંદાજે કહી શકાય છે કે અહીંયા ગમે ત્યાંથી કૂવાઓની અંદરથી કે ગમે ત્યાંથી પાણી આના ઉપર ચડાવવામાં આવતું હશે એવું આપણને લાગે છે. ભલે ત્યાં મેં બતાવ્યું કે કૂવામાં કૂવામાં પાણી ઊંચું હોય જ શકે ને, કેમ કે અહીંયા પાણી ઊંચું છે, એનું તળ ઊંચું છે, ગમે ત્યાંથી પાણી અહીંયાથી ખેંચવામાં આવતું હશે, એટલે અહીંયા આજુબાજુ બધું તળ ઊંચું રહે. અને આપણે મો મેન પોઈન્ટ અહીંયા ઉપર સામે દેખાય છે, છોકરાઓ ઊભા છે, એના ઉપરથી આ નવાબી તળાવ કેવું લાગે છે તો આપણે ત્યાં જઈ અને વિડીયાને ચાલુ કરીશું. આવી રીતે સામે આપણે જોઈને આવ્યા નવઘણ કૂવો, બરાબર? અને એ પોઈન્ટ ઉપર જઈને આપણે વિડીયો બનાવીએ કે ત્યાંથી કેવું લાગે છે આજુબાજુનો નજારો.